પુણા ગામ વિસ્તારમાં 2 માસ પહેલા ખૂનની કોશિશ કરવામાં આવી હતી, જે ગુનામાં બે આરોપીઓની પણ પુણા પોલીસે ધરપકડ કરી છે.
પુણાગામ વિસ્તારમાં 2 માસ પહેલા ખૂનની કોશિશ કરવામાં આવી હતી, જે ગુનામાં બે આરોપીની પુણા પોલીસે ધરપકડ કરી છે. સુરત શહેરમાં લાંબા સમયથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા પોલીસ કમિશનરે ખાસ ડ્રાઈવ ઝુંબેશની સૂચના આપી હતી, જે અંતર્ગત પુણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ જુદી જુદી પોલીસ માણસોની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે મળેલી બાતમીના આધારે આજથી 2 માસ પહેલા પુના ગામ નજીક એક વ્યક્તિ પર હત્યાના ઈરાદે બે ઇસમોએ જીવલેણ હુમલો કર્યો હતો, જે અંગે પુના પોલીસે ગુનો નોંધાવ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા આરોપી ભરત ગોબરદાસ ભેડા અને ચિરાગ જશુભાઈ બવાડિયાની પુણા પોલીસે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.